ભાદરવી પૂનમ નિમિત્તે SABARKANTHAના ખેડબ્રહ્માથી માઈ ભક્તોની પદયાત્રાનો પ્રવાહ શરૂ થયો છે. નાના ambaji તરીકે ઓળખાતા ખેડબ્રહ્માથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મોટા ambaji તરફ પદયાત્રા કરી રહ્યા છે. પદયાત્રીઓ બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે આગળ વધી રહ્યા છે. માથે ગરબી અને ધ્વજા લઈને જતા ભક્તોમાં જગતજનની જગદંબા પ્રત્યેની અસીમ આસ્થા જોવા મળી રહી છે. ઘણા ભક્તોએ ખેડબ્રહ્માના અંબિકા મંદિરમાં શીશ નમાવી ધ્વજા ચઢાવીને યાત્રાનો પ્રારંભ કર્યો છે. ખેડબ્રહ્મા શહેર અને આસપાસના માર્ગો પરથી પસાર થતા પદયાત્રીઓના ડ્રોન કેમેરાથી લેવાયેલા દ્રશ્યો આશ્ચર્યજનક છે. આકાશી દ્રશ્યોમાં માર્ગો પર માનવ મહેરામણ જોવા મળી રહ્યો છે, જે ભાદરવી પૂનમની ભવ્યતા અને ભક્તોની શ્રદ્ધા દર્શાવે છે. લાખો પદયાત્રીઓને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. યાત્રા માર્ગ પર પદયાત્રીઓની સુવિધા અને સુરક્ષા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવ્યા છે. હાલમાં પણ લાખો પદયાત્રીઓ ambaji તરફ આગળ વધી રહ્યા છે, જેથી મંદિર પરિસરમાં પણ દર્શનાર્થીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.